હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય સચ્ચિદાનંદ. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે જેઠ વદ આઠમને શનિવાર, એટલે કે 29 જૂન સેટરડે છે. તો સૌથી પહેલાં આપણે કાનુડાને મળી અને આપણે એને જય શ્રી કૃષ્ણ કહી દેવી. અને અહીંયા જો દાદા ભગવાન અને મહાવીર સ્વામીનો ફોટો છે, તેમને પણ આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ. અને હમણાં તો જો કાલથી એકદમ ખૂબ સારો વરસાદ આવે છે ને આજે પણ એવું લાગે છે વરસાદ આવે એમ છે. હમણાં વરસાદ જેવું છે ને તો બધા એના ઘરમાં આવી રીતના હશે, ઘરમાં કે બાલ્કનીમાં કપડાં બધાના સુકાતા જ હશે. અને બાયુનું કામ આખો દિવસનું, ધાબે જવાનું, કપડાં લેવાના, અહીંથી અહીંયા ને અહીંથી એમ નાખવાનું જ થતું હશે. જો આપણે સવારનું શિરામણ પણ કરી લીધું છે ને એમાં આપણે છે ને ચા અને રોટલી મમ્મીએ બનાવી હતી તે આપણે જમ્યા હતા. અને પાછળ જો ખલેલા પડ્યા છે, તો કોને કોને ખલેલા ફેવરિટ છે? મને તો ખલેલા જરાય નથી ભાવતા, કોમેન્ટ કરો જેના ફેવરિટ હોય ને એ. અને જો સવારમાં છે ને સંદીપનો યોગા ટાઈમ ચાલી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો દરરોજ યોગા કરશો તો સારું કહેવાય.
રોજ. 14મો દિવસ છે.
14મો દિવસ, સરસ, વેરી ગુડ.
21 દિવસનો કેમ્પ છે ટીવીમાં જો.
અને જો મમ્મી અહીંયા છે ને બધું ઘરનું કામકાજ કરે છે, તો ચાલો હવે આપણે મમ્મીને પણ હેલ્પ કરાવીએ અને આપણે પણ ઘરનું કામ કરી નાખીએ અને પછી મળીએ થોડા ટાઈમ પછી. અત્યારે વાગ્યા છે 10 અને ધાબા ઉપર આવી ગયા છે, ધાબા ઉપર કપડાં સુકવવા માટે. અને જો વેધર જો એકદમ કેવું છે, વરસાદ આવે એવું જ છે. અને એક વાત સારી થઈ, વરસાદ આવ્યો ને 2 દિવસ સુધી તો એકદમ ઠંડુ થઈ ગયું છે, હવે મજા આવે છે. કામ મમ્મી, હવે ગરમી થાય છે?
ગરમી થાય છે એમ તો ગરમી
પણ તોય એમ પહેલા કરતાં ઓછી થાય છે એવું લાગે છે એમ.
હા, એ પેલા કરતા ઓછી થાય, પણ આમ વરસાદની ગરમી હોય કોને ખબર, ગરમી થાય છે.
હા, એમ પછી થોડું કામ કરતા ને એટલે ગરમી થાય, આમ ઠંડુ થઈ ગયું છે ઘણું.
હા, એને હોય. હા,
અને જો મમ્મી અહીંયા ઘણા બધા ફૂલ છોડને વાવ્યું છે, આપણે બાલ્કનીમાં વાવવાના છે. હવે જોવી કેવા કેવા વાવી છે. આ મસ્ત છે, આમ ફેલાય છે અને કલર આછો ગુલાબી ને ઘાટા ગુલાબી બે કલરના આવે છે, કેસરી હોતે આવે છે.
કેસરી હોતે આવે છે.
હા, તો આ મસ્ત લાગે, આ વિચાર છે તો વાવશું આને. પણ આને ટબ જેવું લેવું પડે ને મોટી, તો આમ ચારે બાજુ થાય ને.
હા, યા તગારા જેવું.
આ મસ્ત છે. અને જ્યાં તુલસીમાનો રોપ છે અને આ બાજુ છે એલોવેરા વાવેલું છે. એલોવેરા લાહા પણ લાહુ કહેવાય ને મમ્મી? એલોવેરા લાહુ કહેવાય ને આને?
લીસું એમ
લીસું કહે ને આનું કે?
મને નથી ખબર, એલોવેરા કે એની ખબર છે.
તો જો એલોવેરા છે, I think એને લાહુ એવું પણ કહે છે.
કુવાર પાઠું કે.
અને હા, કુંવાર પાઠું તને કહેવાય. આ છોડ તો છે ને બધી છોકરીઓને મોસ્ટ ઓફ ખબર જ હોય છે, કારણ કે ઘણી યુઝ કરે છે, સ્કિન ઉપર લગાવડે, હેર માટે યુઝ કરે. ઓ આ બાજુ છે ને આ હો તને મસ્ત છે, રેડ કલરના જે ઝીણા ઝીણા ફૂલ આવે છે ને, મસ્ત છે.
આ મમ્મી એમ કે છે પર્પલ કલરના આ છોડ છે ને, પર્પલ કલરના આવે છે ફૂલ, પણ આવે ને તો એક દિવસ જ રહે છે, પછી છે ને કરમાઈ જાય છે એમ કે બહુ મસ્ત આવે છે.
ફરમાઈ જાય, ફરી જાય.
કાલ તો આપણે જોયું, જો અહીંયા એક છે ને આ દાંડીમાં એક ફૂલ આવે એમ છે કાલ તો, કાલ આપણે જોયું કે કેવું ફૂલ આવે છે ત્યાં. અને અહીંયા જો આ ગુલાબી, આનું કહેવાય મેં ગુલાબી ચંપો મોગરો બારમાસી.
બારમાસી.
હા, ચંપો તો આવો ને, ચંપો ઝાડ જેવું થાય કા?
ઝાડ આવે.
હા, આ જો ગુલાબી કલરના છે, આના પાંદડા બહુ મસ્ત છે.
સફેદ ને ગુલાબી બે બારમાસી.
હા, આ બાજુ ગુલાબી છે અને આ બાજુ સફેદ છે, બંને બારમાસી છે. બારમાસી એટલે બારો માસ આવે એમ હશે ને.
હા,
અને અહીંયા જો આપણે અજમો વાવ્યો છે ને, બહુ મસ્તની સુગંધ આવે છે અજમાની હો. અજમોય વાવો છે મારે તો. અને આમાં મમ્મીએ કંઈક વાવ્યું છે, હવે જરીક એવું નીકળ્યું છે, હોય ખરું.
એ હતું એમને 100 પીસનું પણ બળી ગયું.
ઠીક એવું છે, હા બળી ગયેલું છે એમને.
નજમાં વવાય.
અને અહીંયા જો મમ્મી હવે એલોવેરા છોપ્યું છે, હવે આ જોઈ કેટલું મોટું થાય છે એમ.
ભજીયામાં ઢેબરામાં નાખવા થાય.
આ જો એકદમ પર્પલ કલરનું, પર્પલ કલરના પાંદડા અને ફૂલે એવા ગુલાબી પર્પલ જેવા આવે છે. આ સરસ છે, થોડુંક અલગ લાગે કા, બધું લીલું લીલું આપણે જોવી તો એમાં એક પર્પલ કલરનું.
નજીકથી લઈ.
જો સામેના ઘરવાળા છે ને પડદાવેલી વાવી છે, આ સારી લાગે, આમાં જીવડા નહીં આવતા હોય મમ્મી તો વવાય તો સરસ લાગે, નકર જીવડા આવે તો બીક રે પાછી એમ.
ના ના, આ શું છે, પડદા આવેલી એટલે બારી બારી તપે નહીં, બારી તપે નહીં, તડકો લાગે નહીં, એટલે આમ પડદા જેવું થઈ જાય.
હા છે, હા એટલે પડદાવેલી કહેવાતી હોય છે.
હા.
જોને અડધું ઢકાઈ ગયું, તડકો ન આવે, સરસ લાગે છે પડદાવેલી. તો આજે શનિવાર છે એટલે આજે મારા ઓફિસમાં રજા હોય, જોકે દર શનિ રવિ મારે રજા જ આવે છે, પણ આજે શનિવારે ચાલુ હતું હાફ ડે સુધી, એટલે બપોર સુધી ચાલુ હતું, પણ આજે મેં રજા લીધી છે કારણ કે સવારે ઉઠીને જ્યારે આંખ પણ એટલી બળતી હતી અને માથું પણ દુખતું હતું. આંખ તો મને લાગે એટલે બળતી છે, હમણાં મારે સ્ક્રીન ટાઈમ વધારે થઈ ગયો છે. પહેલાં તો મારે એડિટિંગને એવું કંઈ કરવાનું આવતું નહીં, હમણાં થોડાક દિવસ એડિટિંગને એવું થાય છે એટલે એ મારે આંખમાં થોડુંક હમણાં ખબર નહીં બળે છે, હવે કેમ થતું ને ખંજોળે એટલી આવે છે. તો એટલે આપણે આજે રજા લીધી છે શનિવારની. અને રોનક છે ને કાલ સાંજે 8 વાગે ગોવા પહોંચ્યા હતા, કારણ કે એની ટ્રેન લગભગ 9 કલાક સુધીની લેટ હતી. તો અત્યારે તેને છે ને હોટલમાં ચેકઆઉટ કરી લીધું છે અને ત્યાંના એને છે ને થોડી ક્લિપ મોકલી છે કે એની હોટલ કેવી છે ને રસ્તામાં કેવા વિઝ્યુઅલ્સ આવ્યા છે, એ તો હું હમણાં છે ને એડ કરું છું, તો તમે જોઈ લ્યો.
ગરમ કરવાની કીટલી, આ વોશરૂમ એરિયા,
તમારે દીકતા નહીં રોનકા.
આ અમારો રૂમ, ટીવી.
તો આપણે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છે અને જો આપણે ડ્રેગન ફ્રૂટ ખાવા બેઠા છે. મમ્મી કાલ ડ્રેગન ફ્રૂટ લેવા હતા ને, ડ્રેગન ફ્રૂટ છે આપણને એમ હતું કે ધોળા નીકળશે ને આમ ને તેમ ને, પણ ફાઇનલી લાલ કલરના નીકળ્યા છે. લાલ કલરના બહુ મસ્ત આવે છે. ડ્રેગન ફ્રૂટ ન કહેતા આને આમ કમલમ કહેવાય, કારણ કે આપણા દેશમાં આનું નામ છે કમલમ. ડ્રેગન ફ્રૂટ છે ચાઇનાનું નામ. હા, તો જો બપોરના 11 વાગી ગયા છે ને વરસાદ જો કેટલો ફાસ્ટ વરસાદ આવે છે અત્યારે. અને મમ્મીએ છે ને સોલારની નીચે બધા કપડાં સૂકવી દીધા છે, તોય પણ આ બાજુનો વરસાદ છે ને તોય પલળે છે. તો જો આપણે બપોરના રસોઈની તૈયારી કરવી છે. અહીં મમ્મી જો કેરીનો રસ કાઢવા બેસી ગયા છે અને અહીંયા છે ને હું આપણે ટમેટાનું શાક બનાવવું છે, તો સેવ ટમેટાનું શાક બનાવું, તો હમણાં સેવ ટમેટાનું શાક અને રોટલીનો લોટ બાંધી લો. અને જો બપોરના જમવામાં છે ને પપ્પા ઈદડા લેતા આવ્યા છે, એની સાથે ચટણી અને લીલા મરચાં. તો ચાલો આપણે રસોઈ પહેલાં બનાવી નાખીએ અને પછી હવે જમવા ટાણે મળીએ.
હાલો બધા બપોરા કરવા આવી જાઓ. બપોરા કરવામાં આપણે છે રોટલી, સેવ ટમેટાનું શાક, ઈદડા અને રસ અને ચટણી, મરચાં. તો હાલો બધા જમવા. અને બધા જમવા બેસી ગયા છે, મમ્મી, પપ્પા, રોહિત અને સંદીપ. અત્યારે વાગ્યા છે બપોરના 2 અને હું અને મમ્મી જાય છે થોડીક શોપિંગ કરવા માટે અહીંયા એબીસી સર્કલ પાસે, જ્યાં અત્યારે છે ને 27, 28 તારીખ 2 દિવસ એક્ઝિબિશન છે, તો આપણે અત્યારે ત્યાં શોપિંગ કરવા જાય. તો જો 3:30 થઈ ગયા છે અને એક્ઝિબિશનમાંથી અમે આવી ગયા છે. પણ એક્ઝિબિશનમાં એટલું કંઈ ખાસ હતું નહીં, નકરું કપડાં વધારે હતા, ટ્યુનિક ને એવું વધારે હતું ને કંઈ નવું કંઈ જોવા મળ્યું નહીં, એટલે આપણે કાંઈ લીધું નથી એક્ઝિબિશનમાંથી. ને આ પછી એક પેન્ટ લીધું, સુમેરુમાંથી લીધું છે. અને જે મમ્મી કે હતું આ બહુ ખાસ હતું કાંઈ એક્ઝિબિશનમાં.
આપણે બીજું પછી કાંઈ લેવું ન હોય હું એમ.
તો જો સાંજના 6 વાગી ગયા છે અને આપણે અત્યારે ભજીયા પ્રોગ્રામ છે, એટલે આપણે સૌથી પહેલાં તો ચકરી બનાવવાની છે. તો ચકરીને છે ને એના ઝીણી કટિંગ કરી નાખવાનું છે અને એમાં પછી મેં છે ને થોડુંક મીઠું અને લીંબુ નાખી દીધું છે, એટલે એની થોડીક તીખાશ હોય ને થોડીક મટી જાય, એટલે વધારે તીખા ન લાગે. પછી એને 15 મિનિટ સુધી એમને રાખી દે અને સાઈડમાં મૂકી દેવાના. અને આપણે ભજીયા સાથે ચટણી બનાવી. ચટણીમાં છે ને આપણે થોડો ગળ અને થોડાક ખજૂર લીધા છે, એને આપણે ઉકળવા દીધો હતો અને પછી આ મીઠું, જીરું ને બધું નાખી અને આપણે આ કમ્પ્લીટ થઈ ગઈ છે. શું કહેવાય આને, ચટણી રેડી થઈ ગઈ છે આપણી.
ચટણી. હા, અને આ બાજુ જો મમ્મી છે ને, મમ્મી આવી ગયા છે.
આ લસણ તો નાખ.
મમ્મી, હું તમે લેવા ગયા હતા માર્કેટમાં?
હું તો આ બધું લઈને આવી,
તો મમ્મી જો પાલક ને ટમેટા ને લીંબુ ને આદુ ને ધાણા ને અત્યારે મસાલો બનાવવાની તૈયારી છે.
લીંબુ ને આદુ ને ધાણા.
આ બાલાજીનું સવાણું હતું, એમાં મમ્મીએ પૌવાય નાખ્યા છે. પૌવા નાખે મમ્મી કોઈ?
બહુ તીખું છે ને એટલે થોડુંક નાખવું.
એવું છે, ફાફડી નાખવી છે.
હા, કાકડી હવે તો જરૂર પડશે તો નાખશું, નકર.
તો જોવું અને બતાવશું તમને. તો ચાલો હવે નેક્સ્ટ શું બનાવવાનું છે?
નેક્સ્ટ આપણે છે ને કુંભણિયા ભજીયા બનાવવાના છે, તો આપણે એનું છે ને રેડી કરી નાખીએ. હા, તો જો આપણે કુંભણિયા ભજીયાનું બધું રેડી કરી નાખ્યું છે. આ કુંભણિયા ભજીયામાં આપણે સૌથી પહેલાં છે ને વધારે એમાં ધાણા યુઝ કરવાનું હોય, એટલે વધારે ધાણા લીધા હતા, થોડીક એવી મેથી નાખી હતી. પછી આપણે આમાં થોડું આદુ નાખી દીધું હતું, લીંબુ નાખ્યું હતું અને સ્વાદ અનુસાર મીઠું અને તીખાશ માટે આપણે મરચાં નાખ્યા હતા. અને પછી એમાં આપણે ચણાનો લોટ નાખી દીધો અને પછી આપણે આવું રાબડું આપણે છે એ રેડી કરી નાખ્યું છે.
અને આ બાજુ જો મમ્મી છે ને ભરવા મરસા બનાવવા તૈયાર થઈ ગઈ, અલા બનાવવા રેડી બનાવવા મળ્યા છે.
હા,
તો મરસાનો મસાલો બનાવી નાખ્યો છે ને મમ્મી જો ભરેલા મરસા બનાવે છે. અને હવે કેટલી વાર છે ભજીયા બનાવવાની?
હજી તો ઓલા ભજીયાનું એમાં મરીને એવું ખાંડવું જો હે ને, તો હાથ ધોઈ નાખ, મરી
એનું મેથીનું.
મેથીના.
ખાંડી નાખ. હા,
તો હજી મેથીના ભજીયા બનાવવાના, તમારે કેટલું કેટલું બનાવવું છે?
એમને
બધું એકારે ખાઈ લઈ થોડું થોડું.
આજે વરસાદ એવો આવે છે ને કે પોણા સુરતે બધાના મોસ્ટ ઓફ ઘરે ઘરે ભજીયા બનતા હશે.
કેમ તને કેમ ખબર એવી?
એટલે સુરત એટલે ભજીયા.
એટલે વરસાદ હોય તો બનાવે.
હા, અને હમણાં રાધિકાને હાઉન ફોન આવ્યો ને, એને ભજીયા ખાવા હતા પણ એને મરસા ન મળ્યા.
વરસાદ હોય એટલે હા, જરા વરસાદ આવે
તો કેટલા મરસા, મને એમ છે લસણ તો કે માર્કેટમાં દેખાતું નથી, બરોબર? તો આ મરસા એટલા બધા બધા લઈ જાય છે ઘરે.
તો સુરત આને કહેવાય, સુરત ખાવા માટે પ્રખ્યાત.
હા, સુરતમાં ખાવાવાળા ક્યાંય પાછા ન પડે. રાતે 12 વાગે ખાવા જોઈ એ સુરતવાળા, એને મમ્મી?
હા,
ખાતા છે ખાય, આપણે નથી ખાતા હો.
મમ્મી કોઈ દી રાતે ન ખાય, 8 વાગે સહેલું લાસ્ટ ખાઈ લે. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કાંઈ ન ખાય.
કોઈ વસ્તુ નહીં.
હા, ક્યાંક બહાર ગયા હોય ને કોકની ઘરે ખાતા હોય, તમને ખબર નથી હો. પાછી તમે ક્યાંય મહેમાન ગતિ કરવા ગયા હોય ત્યાં ખાઈ લીધું.
મહેમાન ગતિ આપણે ક્યાં રાતે કરવા જાય છે ક્યાં?
હા, એવું છે. રાતે દિવસે બહુ ઓછા ઘર લેવા જાય. અને ચાલો હવે બનાવી ભજીયા મસ્ત મજાના.
તો જો અત્યારે આપણે છે ને ચકરીનું અને કુંભણિયા ભજીયાનું રેડી થઈ ગયું છે ને આપણે તેલ મૂકી દીધું છે. તેલ આવે ને એટલે આપણે તરત તળવાનું ચાલુ કરી દઈએ. તો જો આપણે કુંભણિયાનું સ્ટાર્ટ કરી દીધું છે તળવાનું.
કુંભણિયા તળે છે ને આ બાજુ જો થોડાક કુંભણિયા એને બનાવી નાખ્યા છે, હેને?
જો આપણે ચકરીનો ઘાણો પાડી નાખી છીએ હવે.
તો જો રાધિકાએ સકરી છે ને, મેં કીધું ને એ પ્રમાણે ન કરી, હાવ પતલી પતલી કરી નાખી.
પતલી
મોટા સકડા એણે કર્યા હોત ને તો એ દેખાત, પણ કોઈનું મેં એને 10 વાર કીધું પણ મારું માન્યું નહીં. મમ્મીએ મોટા સકડા કાપ્યા હતા અને હવે જુઓ તળવામાં એને કેટલી તકલીફ થાય છે.
પણ મેં બનાવી હતી ને ઘરે.
અને આ બાજુ જુઓ, આમાં તમને લાગે સકરી છે ભજીયા, બધું એ ખરખું જ લાગે,
આ ચકરી છે. આ તો અમુક ચકરી દેખાય, પણ ઝીણી ઝીણી હોય એટલે ન દેખાય એમ જો.
પણ એને તો એ જ અમે કહીએ છીએ મોટી કાપવી પડે, તો કોઈનું હાસું તો માને નહીં.
હા, તો જોવો આપણે સાંજે જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે મેથીના ભજીયા, કુંભણિયા ભજીયા, આખા મરચાં જે મને ભાવતા નથી, અને ચટણી, અને આપણે આ ચકરી બનાવી છે, સાથે છે છાશ અને આ ચટણી, ખજૂરની ચટણી. અને જો બધા અહીંયા જમવા માટે બેસી ગયા છે.
આખા ભાવતા નથી લીધા આવતો.
એ તને બતાવવા કે ભાઈ એટલા એટલા બનાવ્યા છે એટલે, બાકી મને આખા નથી ભાવતા. અને જો મમ્મીએ જે અહીંયા છે ને બનાવે છે મેથીના ભજીયા હજી પાડે છે, એટલે પછી મમ્મી જમવા બેસી જાહે.
પણ રાધિકાની કોમેન્ટ ખાસ કરજો ચકરીની.
હા, ચકરીની તમે કોમેન્ટ કરજો કે ચકરીનો શું કે શેપ આવે તો ચકરી ભજીયા કહેવાય કે આવી રીતના હોય તો ચકરી ભજીયા કહેવાય એમ. તો જો અત્યારે 8 વાગી ગયા છે અને આપણે ભજીયા પાર્ટી કરી લીધી, ભજીયા ખાઈ લીધા છે, હંજવારી પોતા બાકી છે, પણ કાંઈ નહીં, પેલા હું કોમેન્ટ વાંચી લઉં અને પછી આપણે કામ કરીએ. તો સૌથી પહેલાં નહીં, સૌથી પહેલી કોમેન્ટ છે કિરણ કાજોદરાની. બહુ સરસ પાણીપુરી, અમારે ત્યાં સુરત જેવી પૂરી નથી મળતી, મોકલો સુરતથી એમ. તો તમે ક્યાં રહો છો કે તમને સુરત જેવી પાણીપુરી નથી મળતી?
કોમેન્ટ કરજો. અને સોનલ માંડવિયાએ ભાભીએ કીધું છે કે ગોવાનો વિડીયો છે ને ગોવા જવાનું મન થઈ ગયું, તો કાંઈ નહીં, આપણે છે ને થોડાક ટાઈમ પછી આપણે ગોવા જવું. કેમ આપણે કેદારનાથથી બધા ગયા હતા સાથે, એવી રીતના આપણે છે ને ગોવા જવું. અને જો તમે લોકો, અમે છે ને અમે સંદીપે અને ગયા વર્ષે કેદારનાથની ચારધામની જાત્રા કરી હતી. જો એ સંદીપે એ વિડીયો અપલોડ કર્યા છે, ન જોયા હોય ને તો સંદીપ તળાવિયા વ્લોગમાં જઈ એ ચારધામના વિડીયો તમે જોઈ લ્યો. પછી શીતલ સોનક કહે છે કે તમે તમારા ઘરે ક્યારે જવાના છો? તો રોનક ગોવાથી આવી જાય ને ત્યારે મારા ઘરે હું જઈશ. પછી દીપાલી પટેલ કહે છે હું તમારા વિડીયો રોજ જોઉં છું, ખૂબ સરસ છે એમ. તો thank you દીપાલીબેન. પછી હિંમત ગાબાણી કહે છે હેલો. નીલમ રાજપાલે કીધું છે રાધિકાબેન મેં પણ તમારી રેસીપી જોઈને ઢોસા બનાવ્યા હતા, સરસ બન્યા હતા, પણ બહુ જ મહેનત કરવી પડે અને વાસણના ઢગલા થઈ જાય. રોહિતભાઈની જેમ હવે હોટલમાં જ ખાઈ જવાનું. એ વાત સાચી, આપણે ગમે કંઈક નવીન કરવી ને એટલે વાસણના ઢગલા થાય, મહેનત એટલી જોઈ.
હાલો, આ વાત ઉપર આજે ભજીયાના વાસણના ઢગલા કેટલા થયા છે ને એ બતાવી દઉં. એટલા બધા ભજીયા બનાવ્યા હતા ને એમાંથી એટલા ભજીયા ખાલી પડ્યા રહ્યા ને આ બાજુ જો આ બધું હજી સાફ સફાઈ કરવાનું છે. પ્લેટફોર્મ આખું બગડી જાય, ઉપર જે ઓલું છે ને એ આખું તેલ તેલ થઈ ગયું છે, બધું સફાઈ કરવું જો હે. અને આ બાજુ જો વાસણના ઢગલા, તમે જેમ કીધું ને એમ એટલું વાસણનો ઢગલો થયો છે, હજી નીકળતા જાય એ તો અલગ.
અસ્મિતા દેવાણી કહે છે પાણીપુરી તમે સુપર બનાવી છે. પછી હર્ષા બાબુ કહે છે રાધિકા પકોડી મસ્ત હો. અમદાવાદ વાળા હોય ને એ પાણીપુરી ને પકોડી કહે. અને નૈનાબેન કોલડિયા કહે છે મોઢામાં પાણી આવી ગયું, તો આવો તમે ખાવા. અને પછી નીલમ રાજપાલ છે કે હા, એને સેમ પાછી કોમેન્ટ કરી છે કે રાધિકાબેન મેં તમારી રેસીપી જોઈને બનાવી અને વાસણા ઢગલા થાય, તમારી વાત એકદમ સાચી છે. તો જો આપણી કોમેન્ટ અહીંયા જ પૂરી થાય છે. અને હા, વિડીયોના વ્યૂ તો વધારે આવે છે પણ વિડીયોની લાઇક નથી આવતી. જો તમે વિડીયો જોતા હોય ને તમને ગમતો હોય ને તો વિડીયોને તમે જરૂરથી તમે લાઇક કરી દેજો. તો આ વિડીયોનો આપણે એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.